નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાંસદા ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં 51 યુગલોએ પ્રભુતામાં પગ માંડ્યા. વાંસદા ખાતે સામાજિક સેવા સાથે સંકળાયેલ સંસ્થા તિલક ગણેશ મંડળે તેના સ્થાપનાના 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે વાંસદાના ગાંધી મેદાનમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. સ્વસ્તિક આકારના વિશાળ લગ્ન મંડપમાં યોજાયેલ સમૂહ લગ્નમાં 51 યુગલોએ લગ્ન ગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સ્વસ્તિક હિન્દુ ધર્મમાં મંગળકારી અને કલ્યાણનું પ્રતીક મનાય છે. આ સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિએ જોડાયેલ નવ દંપતીઓ સાથે 15,000 જેટલા લોકો સામેલ થયા હતા. અમલસાડના દરિયાકાંઠાના ભાટ ગામની અને ધોલાઈ બંદરની દરિયો ખેડવા ગયેલ તમામ બોટો પરત ફરી. કેટલાક માછી પરિવારોની રોજગારી પર પ્રતિકૂળ અસર. મત્સ્ય ઉદ્યોગ નિયામક ગાંધીનગરની સૂચનાને કારણે અમલસાડના દરિયાકાંઠાના ભાટ ગામની અને ગણદેવી તાલુકાના ધોલાઈ બંદરની દરિયો ખેડવા ગયેલ તમામ બોટોને પરત ફરવાની ફરજ પડી છે. નિર્ધારિત સમય કરતાં વહેલા પરત ફરવાને કારણે તેમજ પૂરતી માછીમારી નહીં કરી શકવાને કારણે બોટ સંચાલકોને આર્થિક નુકસાન થતાં કેટલાક માછીમાર પરિવારોને પ્રતિકૂળ અસર થઈ હોવાનું જાણવા મળે છે. અરબી સમુદ્રમાં સંભવિત વાવાઝોડાના કારણે અને ભારત પાકિસ્તાન વચ્ચેની હાલની પરિસ્થિતિમાં સરકારના મત્સ્ય ઉદ્યોગ નિયામકે સાવચેતી અને સલામતીના પગલાં રૂપે દરિયો ખેડવા ગયેલ તમામ બોટોને તાત્કાલિક પરત ફરવા સૂચના આપી હતી. સૂચનાનો અમલ ન કરનાર બોટ માલિકો સામે મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ 2023ની હેઠળ બોટના લાયસન્સ સ્થગિત કરવાની ચેતવણી આપવામાં આવી છે. ઓનલાઈન ટોકન સિસ્ટમમાંથી લાયસન્સ સ્થગિત કરવા રૂપિયા 10,000 સુધીનો દંડ કરવા અને સૂચનાનો અનાદર કરી પરત નહીં આવનાર બોટોને કોઈપણ પ્રકારની દુર્ઘટના કે બોટને જાનમાલની તમામ જવાબદારી બોટ સંચાલકોની રહેશે એવી કડક સૂચનાને કારણે ભાટ ગામની તમામ બોટો તથા ગણદેવી તાલુકાના ધોલાઈ બંદરની લગભગ તમામ બોટો પરત કિનારે આવી ગઈ છે. પાણીના અભાવે જે બોટો પરત ફરી નહીં શકી તેવી તમામ બોટો ભરતી આવતા પરત આવી જશે તેવું કહેવામાં આવી રહ્યું છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 34.1 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 25.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 86% તો સાંજે 73% નોંધાયું હતું. હવાની ગતિ 3.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા તારીખ 19/5/2025ના રોજ વિવિધ કોમર્શિયલ માર્કેટ અને ડેપો રોડ વિસ્તારમાં 120 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતી પ્લાસ્ટિક પર ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. 21 કિલો પ્લાસ્ટિક જપ્ત કરી 12,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે તેઓ નોન ઓથોરાઇઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે અને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બને.
ખેરગામમાં ભવાની મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુકલની 883મી ભાગવત કથાનો મંગલ પ્રારંભ થયો. પહેલગામના શહીદોને ભાગવત કથાનું પુણ્ય અર્પણ કરવામાં આવશે. ખેરગામ ઝંડા ચોક હજારો ભાવિક ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા હાજરા હજુર મા ભવાનીના સાનિધ્યમાં વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની 883મી ભાગવત કથાનો મંગલમય પ્રારંભ થયો હતો. આ પૂર્વે ભવાની મંદિરથી પોથી યાત્રા પ્રસ્થાન થઈ હતી, જેમાં ભાવિક ભક્તો જોડાયા હતા. ચોરીની મોટરસાયકલ સાથે એક ઈસમ પકડાયો. navsari જિલ્લામાં મિલકત સંબંધી વણઉકેલ્યા ગુનાઓ શોધવા જિલ્લાના તમામ પોલીસ મથકોના અધિકારીઓ કાર્યરત હતા. તે દરમિયાન ગત 19મી મેના રોજ navsari ટાઉનના પીઆઈ સરવૈયા અને સર્વેલન્સ સ્ટાફ કર્મીઓ ટાઉન પોલીસની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ ગુગાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જીતુભાઈને બાતમી મળી હતી કે મોટરસાયકલ ચોરીના ગુનાનો આરોપી નવસારીના કાગદીવાડ ખાતે રહેતો અને મૂળ યુપીનો 20 વર્ષીય સુમિત શિવકુમાર બઘેલને તેણે ચોરી કરેલ અંદાજે રૂપિયા 25,000ની કિંમતની હીરો હોન્ડા કંપનીની પેશન મોટરસાયકલ નંબર GJ 21 AN 7277 સાથે પકડી લઈ મોટરસાયકલનો કબજો લઈ પકડાયેલ આરોપી સુમિત બઘેલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મોટરસાયકલ ચોરીનો વણઉકેલ્યો ગુનો ઉકેલ્યો હતો. પકડાયેલ આરોપી સુમિત બઘેલ ડુપ્લિકેટ ચાવી વડે મોટરસાયકલની ચોરી કરવાની ટેવ ધરાવે છે. વાંસદાના ભીનાનું જાનકીવન પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. વર્ષ દરમિયાન 2 લાખથી વધુ પ્રવાસીઓએ જાનકીવનની મુલાકાત લીધી. વાંસદા ભીનાર ખાતે ખડકાળા ત્રણ રસ્તા નજીક દસેક વર્ષ પહેલા વર્ષ 2015માં રાજ્યના સામાજિક વન વિભાગ દ્વારા 66મા વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે 15.63 હેક્ટર વિસ્તારમાં બનેલ જાનકીવનનું રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે લોકાર્પણ થયું હતું. આ વનમાં વિવિધ પ્રકારની જંગલની વનસ્પતિઓ, માહિતી કેન્દ્ર, આદિવાસી ઝૂંપડી, બાલવાટિકા તેમજ અનેક ઉપયોગી અને જાણવા જેવી વનસ્પતિઓનો ભંડાર છે. કુદરતી સૌંદર્ય સાથે રામાયણ કાળને ઉજાગર કરતા વિવિધ ચિત્રો, આદિવાસી સંસ્કૃતિ અને તેને લગતા વિવિધ ચિત્રો, બાગ બગીચા, ફૂલ છોડથી હર્યાભર્યા લીલાછમ જાનકીવનને દર વર્ષની દરમિયાન અંદાજે 2 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. navsari જિલ્લાના જ નહીં, રાજ્યના અનેક વિસ્તારમાંથી આવતા પ્રવાસીઓમાં પણ જાનકીવન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
નવસારીમાં સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોના રજિસ્ટ્રેશનનો સ્પેશિયલ કેમ્પ યોજાયો. જિલ્લામાંથી 1106 નાગરિકોએ સિવિલ ડિફેન્સ સ્વયંસેવકો તરીકે રજિસ્ટ્રેશન કરાવ્યું. નવસારી જિલ્લામાં ગતરોજ દરેક તાલુકા મથકે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકના રજિસ્ટ્રેશનનો સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 1106 સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. જે લોકો રાષ્ટ્ર સેવા કરવા માટે સિવિલ ડિફેન્સમાં જોડાવા માંગતા હોય તેઓ રજિસ્ટ્રેશન માટે પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, driving licence, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લાઇટ બિલ, મિલકત વેરા પૈકી કોઈપણ એક બે પુરાવા સાથે હવે પછી પણ રજિસ્ટ્રેશન કરાવી શકશે. જેના માટે તાલુકા મામલતદાર કચેરીઓ, તાલુકા પંચાયત કચેરીઓ, મહાનગરપાલિકા, નગરપાલિકા કચેરીઓ, Gandevi Bilimora district youth officer, my ભારતની કચેરી, સત્તાપીઠ નવસારી ખાતે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ છે. સિવિલ ડિફેન્સ સ્વયંસેવકની નોંધણી માટેની લાયકાતમાં ઓછામાં ઓછું ધોરણ 4 પાસ અને 18 વર્ષ કે તેથી ઉપરના નિરોગી તંદુરસ્ત વ્યક્તિઓ અને ભારતીય નાગરિકતા ધરાવતા હોવા જોઈએ. સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની રજિસ્ટ્રેશન my Bharat portal પર ઓનલાઈન પણ કરી શકાય છે. નવસારી મહાનગરપાલિકાની શાળાઓના વિદ્યાર્થીઓને પણ શૈક્ષણિક કીટ આપવાની માંગ. નવસારીના માજી નગરસેવક વિજય રાઠોડે મહાનગરપાલિકામાં આપેલ એક આવેદનપત્રમાં આગામી શૈક્ષણિક વર્ષ 2025 અને 2026માં મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શાળાના વિદ્યાર્થીઓને સમયસર શૈક્ષણિક કીટ આપવા રજૂઆત કરી છે. તંત્ર દ્વારા અપાતી આ શૈક્ષણિક કીટોમાં નોટબુક, પુસ્તકો, કંપાસ જેવી શૈક્ષણિક સામગ્રી તથા બૂટ વગેરેનો સમાવેશ થાય છે. આ બધી ચીજો ખરીદવા માટે વાલીઓને થતા ખર્ચને કારણે તેમના પર આવતા આર્થિક બોજોને ઘટાડવા માટે તંત્ર દ્વારા આ કીટ આપવામાં આવે છે. કીટ સમયસર મળે તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
દારૂના બે ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી ઝડપાયો. જિલ્લામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ યોજાઈ હતી. આ અંગે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા નવસારી જિલ્લા એલસીબીના PI Ahir, PI Rathod, PI Gohil, PSI Gadhvi એ તેમની ટીમ ખાનગી બાતમીદારો થકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ લાલુસિંહ, હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે વર્ષ 2024માં નવસારી ગ્રામ્ય પોલીસમાં નોંધાયેલ દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી મૂળ આણંદ જિલ્લાના તારાપુરનો વ્રજેશકુમાર ઉર્ફે ગોટિયો જગદીશભાઈ પટેલ તારાપુર ખાતે હાજર છે. આ બાતમીના આધારે એલસીબીના head constable Lalusinh, head constable Vipulbhai તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહની ટીમે વોન્ટેડ આરોપી વ્રજેશકુમાર ઉર્ફે ગોટિયાને તારાપુર ખાતેથી ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી કરવા માટે navsari ગ્રામ્ય પોલીસને સોંપ્યો હતો. પકડાયેલા આરોપી સામે navsari ગ્રામ્ય પોલીસમાં તેમજ ડેડિયાપાડા પોલીસ મથકમાં દારૂના ગુના નોંધાયેલ છે. ગણદેવીમાં 24 વર્ષના યુવાને પરિવારનું દેવું વધી જતા જીવન ટૂંકાવ્યું. રહેવાની જરૂરિયાત માટે પરિવારે દેવું કરી ઘર બનાવ્યું હતું. સામાન્ય રીતે આત્મહત્યા કરનાર વ્યક્તિઓ પાછળ કોઈને કોઈ કારણ જવાબદાર હોય છે, પરંતુ દેવાના કારણે, લોનના હપ્તા ન ભરવાના કારણે કે એવા જ કોઈ આર્થિક સંકળામણના કારણે વ્યક્તિઓએ આત્મહત્યા કરવી પડે એ સમાજ માટે ચિંતાજનક અને પીડાદાયક હોય છે. આવી જ દુઃખદ ઘટના ગણદેવીમાં ઘટી છે, જેમાં 24 વર્ષના યુવાને ઘર બનાવતા પરિવારનું દેવું વધી જતા જીવન ટૂંકાવ્યું હતું. ગણદેવી પોલીસ સૂત્રો તરફથી પ્રાપ્ત માહિતી પ્રમાણે ગણદેવીના પાણીના ટાંકી વિસ્તારમાં પોતાના માતા પિતા અને નાની બહેન સાથે રહેતો 24 વર્ષનો યુવાન આશીષ રાજેશભાઈ શર્મા મજૂરી કામ કરીને પરિવારને મદદરૂપ થતો હતો. તારીખ 17/5/2025ની સવારે આશરે 10 વાગ્યાની આસપાસ આશીષે ઘરેથી ચા પીને ઘર બહાર ફરવા માટે નીકળી ગયો હતો. બપોરે 3 વાગ્યે આશીષે તેનો મોબાઈલ તેના મિત્ર ચિરાગ સાથે ઘરે મોકલી આપ્યો હતો. બપોર બાદ સાંજ સુધી આશીષ ઘરે ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને પરિવારે મિત્રો તથા સંબંધીઓના ઘરે શોધખોળ કરી હતી. સવાર સુધી આશીષનો કોઈ પત્તો મળ્યો ન હતો, પરંતુ પિતા રાજેશભાઈ શર્માને કોઈકે જણાવ્યું હતું કે નદી કિનારે આવેલ નીતિનભાઈ દેસાઈની વાડીમાં આશીષે ચીકુની ડાળી સાથે ફાંસો ખાઈ લીધો છે. તુરંત જ પિતા રાજેશભાઈ અને પરિવાર ચીકુની વાડીમાં દોડી ગયા હતા, જ્યાં આશીષે ચીકુની ડાળી સાથે પ્લાસ્ટિકની પટ્ટી બાંધી ગળે ફાંસો ખાઈ લીધેલી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ પોલીસને કરાતા ગણદેવી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતકનો મૃતદેહ ગણદેવી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતકના પરિવારે નવું ઘર બનાવ્યું હતું અને નવા ઘર બનાવતા પરિવારનું દેવું વધી જતા આશીષ માનસિક તાણ અનુભવતો હતો. આ માનસિક તાણને લીધે આશીષે જીવન ટૂંકાવી લીધા હોવાનું બહાર આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।